મોગરાભાઈ દિન્યભાઈ ભીલ મોગરાના છે, આદિવાસી છે. અમે અમારો એક ઘેરનો મેળો છે. આજે 5 દાડાને ઉડીને માનતા રાખીને અમે મેળામાં આવું બધું મોરને પીસી બાંધીએ, કમરમાં ઘોઘરા બાંધીએ, બધું શરીરે ટીકા પાડીએ, બધું થઈ. અમે બાદ 5 દાડાને માનતા રાખીએ. અમે મોગરા ગામના છે.
દર વર્ષે?
હા, દરેક વર્ષે અમારે આવું થવું પડે. પણ દરેક મેળો સારો છે, એટલે બધા લગભગ 45 આજુબાજુમાં છે આ મોરને પીછી વાળા બધા, એટલે ગેંગ સારી છે અમારી એમ બધીથી લગભગ ને 200-250 ની આસપાસ અમારી ગેંગ થઈ જશે બધાથી.
આજે વિશ્વ વિખ્યાત કવાંટના ઘેરના મેળામાં અમે આવ્યા છે, ત્યારે અહીંના અમારા વડીલ સુખરામભાઈ રાઠવા, એમનો પરિવાર અને મારા સાથી મિત્રોના બધાના આમંત્રણને માન રાખીને અમે ઉપસ્થિત થયા છે. ત્યારે એક તીર એક કમાન, આદિવાસી એક સમાન, જે આદિવાસીની સંસ્કૃતિઓ છે, રૂઢિ પ્રથાઓ છે, પહેરવેશ, વાજિંત્રો, એમના ઓજારો એ આવનાર પેઢીમાં પણ જીવંત રહી, આવનાર સમયમાં પણ જીવંત રહે એ ઉદ્દેશ તરફ આજે કવાંટમાં વિશાળ સંખ્યામાં આદિવાસી સમાજ ઉમટી પડ્યો છે અને પોતાની વેશભૂષામાં આખું પ્રદર્શન, સંસ્કૃતિનું અનોખું પ્રદર્શન આજે જોઈ રહ્યા છે. ત્યારે અમે પણ અહીં આવીને અમે આનંદ અનુભવીએ છીએ. જે રીતના હું પણ આદિવાસી સમાજની આ હોળી જ્યારે થાય છે અમારા વિસ્તારમાં હું ઘેરૈયા બનું છું, પણ આ વખતે ભાજપ સરકાર દ્વારા એમના વહીવટી તંત્ર દ્વારા મને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, ત્યારે હું ત્યાં જઈ નથી શક્યો અને મારો આ વખતે હું ઘેરૈયા નથી બન્યો. ત્યારે આજે અહીં આવીને મારી જે કાર્ય મેં પૂરું કર્યું છે ત્યારે આનંદનો અનુભવ થાય છે અને હું સુખરામભાઈ, એમની પૂરી ટીમ અને તમામ આદિવાસી સમાજને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે તમામ આદિવાસી સમાજ સાથે છે. સ્વાભાવિકપણે ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે અમારા વડીલ આદિવાસી નેતા સુખરામભાઈના સાથે અમે બેઠા છે. એમના સમર્થનમાં આવનાર દિવસોમાં પણ આવવાના છે. ત્યારે આજે આખો સમાજ સુખરામભાઈ સાથે છે, અમે પણ સુખરામભાઈ સાથે છે અને આવનાર દિવસોમાં આ વિસ્તારમાં સુખરામભાઈ રાઠવાના પ્રચારમાં પણ અમે જોડાવાના છે.
આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું અહીંયા જે આજે સંયુક્ત એક શક્તિ પ્રદર્શન થયું છે, તમે શું માનો છો?
આજે જે રીતના આદિવાસી સમાજને ભાજપ દ્વારા માત્ર મત બેંક તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે લોકો એમની કરણી અને કથની જાણી ગયા છે. ત્યારે આજે સુખરામભાઈ રાઠવાને પણ ખૂબ સમર્થન મળી રહ્યું છે. યુવા વર્ગ પણ ઉત્સાહ સાથે એમને અને એમને વિશ્વાસ આપે છે કે આ વખતે Chhotaudepurમાંથી સુખરામભાઈ રાઠવા જીતે છે. આજે તમે જોયું હશે, અમારા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, અમારા તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા ઉમેદવારો અને હું પોતે સુખરામભાઈ સાથે આવીને બેઠો છું. ત્યારે આવનાર દિવસોમાં સુખરામભાઈ એકલા નથી, અમે બધા એક ટીમ બનીને Chhotaudepurમાં ઉતરવાના છે અને નાદોદથી લઈને પાદરા હોય કે ડભોઈ હોય, દરેક જગ્યાએ સુખરામભાઈ સાથે અમે ઉભા રહીને જાહેર સભા કરવાના છે અને ખુલ્લા પ્રચારમાં પણ અમારી ટીમ સુખરામભાઈને જીતાડવા માટે ઉતરવાની છે.
અમે કવાંટના ગેરમેળામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સૌ કાર્યકર મિત્રો એ ભેગા થયા છે અને એના પરથી તમે જોઈ શકો છો કે કોંગ્રેસને કેટલો ફાયદો થશે. ભરૂચમાં આમ આદમીની પાર્ટીને ફાયદો થશે અને બે બે હાથે તાલી પડે તેમ કોંગ્રેસ અને ભાજપ જે લડતા હતા અને આ પાર્ટી વચ્ચે આવતી હતી અને એને કારણે ભાજપ ફાયદો લઈ જતી હતી. આ વખતે ભાજપને ફાયદો થવાનો નથી અને અમે બધા જ્યાં જ્યાં ગઠબંધનથી ઉમેદવાર ઉભા રાખ્યા છે, અમે માનીએ છીએ કે કોંગ્રેસના ઉમેદવારો જીતશે.
છોટાઉદેપુર લોકસભાની અંદર ખાસ કરીને કોંગ્રેસના કેટલાક ભાજપમાં ગયા છે, આમ આદમી પાર્ટી સાથે અત્યારે
કોંગ્રેસના કેટલાક મિત્રો ભાજપમાં ગયા છે, એમનો અંગત મામલો છે, મારે એ બાબતે કંઈ કહેવું નથી. અગાઉ કહી ચૂક્યો છું, વારે ઘડીએ વાત કરવાથી વાત ટ્વિસ્ટ થાય, પણ અમે બધા એક છે અને એક થઈને નેક થઈને આ Chhotaudepurની બેઠક જીતવા માટે પૂરા પ્રયત્ન કરશું.
chaitar vasava આવવાથી સુખરામભાઈ રાઠવા આમ આદમી પાર્ટી કોંગ્રેસને કેટલો ફાયદો થશે છોટાઉદેપુર લોકસભામાં?
ચૈતરભાઈ વસાવા અને એમના સમર્થકો કોંગ્રેસની સાથે આવવાથી કોંગ્રેસને 101% ફાયદો થશે. કેટલું થશે એ નહીં, પણ પરિણામ અમે ચોક્કસ મેળવશું.
એ હા, કેવો?
આપણે તહેવાર ખાધો તો ઢેબરાને.
હે? વિમલ ખાધી?
હા.
ઓલા હોઠ લાલ લાલ થઈ જાય ને.
હવે એ કલર કરેલો.
કલર કર. હા, થોડો.
આ જનતાનો પ્યાર છે, આ કોઈ પ્રદર્શન નથી, લોકોના પ્રેમનું દર્શન છે. હું આભાર માનુંશ બધાનો કે અમારા આજની આ જનસભામાં, ચૂંટણીલક્ષી જનસભામાં ખૂબ પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળ્યું છે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના પક્ષથી મત તોડવા માટે કોઈ પણ ઉમેદવારો આવશે, લોકો ભોળા હોય છે પણ મૂર્ખ નથી હોતા, એટલે કોઈ નુકસાન કરવા માટે આવશે તો એનાથી કોંગ્રેસ કે ઇન્ડિયા ગઠબંધનને કોઈ નુકસાન નહીં. એમની કોઈની કોઈ મજબૂરી લોકોની લાભ લઈ ભારતીય જનતા પાર્ટીના હથકંડાઓ. Thank you. મારી શુભેચ્છાઓ છે બધા. Thank you.
આદિ અનાદિકાળથી ચાલતી આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા, આદિવાસી સમાજના વેશભૂષા, આદિવાસી સમાજના ઓજારો અને નાચણું, આદિવાસી સમાજની બોલી અમે છેલ્લા 12 વાગ્યાથી તમારી વચ્ચે છે ત્યારે ખૂબ સારી રીતે અમે જોઈ રહ્યા છે અને આવી પણ જાણે એ ઉદ્દેશથી ત્યાં આ દર વર્ષે આ મેળો થાય છે ત્યારે અમને અહીં આવ્યા છે. તમારો બધાને સાથે અમને આ મેળાનો લાહવો અમને મળ્યો છે અને ચોક્કસ હું એટલું કહીશ કે ખરેખર Kavat આજુબાજુ વિસ્તારના તમામ આદિવાસી યુવાનો, વડીલો, માતા બહેનો અને સમગ્ર આદિવાસી પરિવાર આજે વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત થયો અને ખૂબ સારી રીતે ઉત્સાહભેર આ મેળામાં આપણે બધા સાથે નાચ્યા, કૂદ્યા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે. ત્યારે આવનાર ભવિષ્યમાં પણ આવી જ રીતના બધાના આશીર્વાદ અમને મળે, તમારો બધાનો સાથ સહકાર મળે એ અપેક્ષા પણ રાખીએ છીએ. સાથે સાથે આપણા સૌના આમંત્રણને માન રાખીને પોતાના અતિવ્યસ્ત કાર્યક્રમમાંથી જ્યારે શક્તિસિંહ ગોહિલ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે અમારે કોઈ વિશેષ બોલવાનું નથી હોતું, પણ જ્યારે પણ આદિવાસી સમાજ શક્તિસિંહ બાપુને યાદ કરે છે ત્યારે શક્તિસિંહ બાપુએ ક્યારે પણ આપણને ઇગ્નોર નથી કર્યા. રાતે પણ 12 વાગે આપણી વચ્ચે આવીને ઊભા હોય છે ત્યારે એમને પણ આપણે વધાવી લઈએ છીએ. અને વધારે વિશેષ નથી કંઈ બોલવાનું, પણ આજના દિવસે આવનારું વરસ તમામ યુવાનો, વડીલો, માતા બહેનો માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે, બધાને પ્રકૃતિ એટલી શક્તિ આપે, એટલું સ્વસ્થ દીર્ઘાયુ આયુષ્ય આપે અને આવનાર દિવસોમાં બધા ખૂબ આગળ વધે શુભકામનાઓ સાથે મારી વાણીનો હું વિરામ આપું છું. બધાને જય જોહાર, જય આદિવાસી. આવનાર દિવસોમાં પણ સુખરામભાઈ અમને જ્યારે બોલાવશે ત્યારે સુખરામભાઈ સાથે અમે આવીને ઊભા રહેવાના છે અને સુખરામભાઈ સાથે અમે અને અમારી આખી ટીમ તન મન ધનથી રાત દિવસ એક કરીને સુખરામભાઈને આવનાર ભવિષ્યમાં આખા વિસ્તારમાંથી સાથ અને સહકાર આપવા માટે પણ અમે પધારવાના છે. ત્યારે તમારો બધાનો ખૂબ પ્રેમ મળ્યો, આશીર્વાદ મળ્યા, એવી જ રીતના તમારો સાથ સહકાર પણ આવનાર દિવસોમાં મળે એ અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ. જય આદિવાસી.
જય જોહાર, ધન્યવાદ.
બહુ જ વ્યવસ્થિત પ્રોગ્રામમાંથી સમય કાઢીને શક્તિસિંહજી ગોહિલ આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે એમની આ ઘેર મેળાને આશીર્વાદ આપતી વાત અને એમના મનમાં જે પ્રેમ ઊભો થયો તે વાત આપણે સૌને કહેશે સાહેબ શક્તિસિંહ ગોહિલ.
જય જોહાર, જય જોહાર. એક તીર એક કમાન, એક એક સમાન, જેમણે સમગ્ર ગુજરાતના એક વિરોધ પક્ષના નેતા તરીકે આદિવાસી સમાજનું અને સમગ્ર ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું, એવા અમારા સાથી. અને અત્યારે તો આ ચૂંટણી ચાલે છે ને, એટલે આપણા વરરાજા કહેવાય ને, એક નહીં બે છે. હા, ક્યારેક ક્યારેક બે વરઘોડે ચડે ને, તેવા ભાઈ સુખરામભાઈ આદિવાસી સમાજના અધિકાર માટે લડીને જેલ જવું પડે તો જઈશું, પણ ભાજપ વાળા સામે ઝૂકશું નહીં એવું કહીને જેણે લડત ચલાવી, આપણા ભરૂચ લોકસભા વિસ્તારના ઇન્ડિયા ગ્રુપના આપણા ઉમેદવાર ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા. લગન લે ને વરરાજા હોય એમાં પાછા અણવર હોય ને બધા. આ ચૂંટણીમાં ઓલા લગનમાં એક જ અણવર હોય હો, આ ચૂંટણીમાં બહુ બધા અણવર હોય. તમે બધા બનશો ને આ બંને વરરાજાના અણવર. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી દેવેન્દ્રભાઈ, ભાઈ શ્રી અર્જુનભાઈ રાઠવા, એક ખૂબ સરસ નેત્રી તરીકે જેણે એક પ્રતિભા ઊભી કરી છે એવી નાની બહેન રાધિકા, અમારા બંને પક્ષના ઘણા બધા નેતાઓ અને હોદ્દેદારો છે, બધાના નામ લેતો નથી, ઉપસ્થિત તમામ મુરબ્બીઓ અને યુવાન સાથીઓ, આ સરસ મજાના મેળાનું આયોજન આદિવાસી સમાજની અસ્મિતાનું પ્રતીક છે અને ત્યારે આ મેળા નિમિત્તે આપ સૌને ખૂબ શુભેચ્છા અને મુબારકબાદી પાઠવું. બે પ્રકારની વ્યવસ્થા છે. એક એવી વ્યવસ્થા છે કે જેમાં મુઠ્ઠીભર માલામાલ થાય, મુઠ્ઠીભર માલામાલ થાય અને સામાન્ય વ્યક્તિનું શોષણ થાય. આ ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિ છે. મોટા ઉદ્યોગપતિ માટે, એમના પ્રદર્શન માટે આદિવાસી સમાજની જમીનો પડાવી લેવામાં આવે, આ કામ ભારતીય જનતા પાર્ટી કરે છે, યાદ રાખો. એમને પસંદ નથી આદિવાસી નેતૃત્વ. આખા દેશમાં કોંગ્રેસના ટેકા સાથે ઝારખંડમાં આપણા ઇન્ડિયા ગ્રુપના એક મુખ્યમંત્રી હતા, આદિવાસી મુખ્યમંત્રી હેમંત સોરેન. આ ભાજપ વાળાને ખટક્યું કે આ માળા આદિવાસી આટલી મોટી ગાડીમાં, મુખ્યમંત્રીની ખુરશીમાં દેશ લૂંટીને ધન ભેગું કરનાર.